બોલો.
જય જય બજરંગબલી, જય ગૌ માતા. આજે તારીખ બાર ચાર બે હજાર પચીસને હનુમાન જન્મોત્સવના પાવનકારી પર્વના રોજ ગૌલોકવાસી ધીરજભાઈ બાબુભાઈ હિરપરાના મોક્ષાર્થે હીરપરા પરિવારના સહયોગથી તથા ગૌલોકવાસી પાર્વતીબેન પરસોત્તમભાઈ હિરપરાના મોક્ષાર્થે હીરપરા પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવી લીલો ઘાસચારો આપ્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ, જય બજરંગબલી.